પોરબંદરના પક્ષી અભયારણ્ય પાસે આવેલ વોકિંગ પ્લાઝામાં રાત દિવસ નશાખોરો અને અશ્લીલ હરકતો કરતા યુવા યુવતીઓની અવરજવર રહેતી હોવાથી પોલીસે ધ્યાન દેવું જરૂરી બન્યું છે. તે અંગે પોરબંદર ટાઈમ્સના અહેવાલ બાદ કમલાબાગ પોલીસ મથકના પીઆઈ જાતે વોકિંગ પ્લાઝાએ દોડી ગયા હતા અને સ્ટાફને પણ નિયમિત પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના આપી હતી. પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક આવેલ વોકિંગ પ્લાઝામાં યુવાન પર પત્ની અને તેના પ્રેમીએ હુમલો કર્યાનો બનાવ અઠવાડિયા પૂર્વે બન્યો હતો. અહીં કેટલાક યુવા યુવતીઓ કે જેમાં મોટા ભાગે સગીર જ હોય છે, તે એવા કૃત્યો કરતા જોવા મળે છે, જેના કારણે આજુબાજુના રહેવાસીઓનું માથું શરમથી ઝૂકી જાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત કેટલાક બાપ કમાઈવાળા આવારા તત્વો નશા કરતા હોવાનું જોવા મળે છે. અહીં રાત્રિના સમયે કેટલાક નશાખોરો પણ પડ્યા પાથર્યા રહે છે અને ગાંજા સહિતના કેફી દ્રવ્યોનું સેવન પણ થતું હોવાનું આ વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. તો અંધકારનો લાભ લઈ કેટલાક યુવા યુવતીઓ પણ બીભત્સ હરકતો કરતા હોવાથી સ્થાનિકોમાં ફરિયાદ ઉઠી હતી, જે અંગે તાજેતરમાં જ Porbandar Times દ્વારા પણ અહેવાલ પ્રસારિત કરાયો હતો. જેના પગલે કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા અને સ્ટાફ રાત્રે વોકિંગ પ્લાઝાએ દોડી ગયા હતા અને સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. અહીં નિયમિત ચેકિંગ કરવા પણ સ્ટાફને સૂચના આપી હતી ને નશો કે કેફી દ્રવ્યોનું સેવન સામે લાલ આંખ કરી નિયમિત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે તેવું પણ જાણવા મળે છે. પોલીસના પેટ્રોલિંગ સમયે કેટલાક સગીરો અહીં હોવાથી પીઆઈ આરસી કાનમિયાએ તેઓનું કાઉન્સેલિંગ પણ કર્યું હતું અને અભ્યાસ સિવાયની અન્ય પ્રવૃત્તિઓમાં ધ્યાન ન આપવા અને માત્ર કારકિર્દી બનાવવા પર ફોકસ કરવા માર્ગદર્શન પણ આપ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.